હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ YouTube channel A S vloggers triple nine પર. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો અંત સુધી બન્યા રહેજો, જેથી તમને આજે હું ગોરસ‌આમલી ના ફાયદા વિશે જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, આ ફળ હૃદયરોગના દર્દીઓ માટે પણ ફાયદાકારક ગણાય છે. જંગલમાં ઉગતા અને જલેબી માફક દેખાતી ગોરસ આમલીમાં એન્ટીઓક્સિડન્ટ ભરપૂર માત્રામાં રહેલું હોય છે, જે શરીરને રોગ અને વાયરસ સામે લડવાની ક્ષમતામાં વધારો કરે છે. તે સોજા ઘટાડે છે. ઉપરાંત લોહીમાં ભળેલા યુરિક એસિડની માત્રાને નિયંત્રિત કરવામાં પણ મદદગાર સાબિત થાય છે. મિત્રો, એટલું જ નહીં, આ ગોરસ આમલી કેન્સરની કોશિકાઓ વધવાની ગતિ પણ રોકે છે. જો કોઈ વ્યક્તિને કેન્સર ના હોય તો કેન્સર થવાની શક્તિ પણ ઘટી જાય છે. ગોરસ આમલીને ડાયાબિટીસના રોગીઓ માટે મિત્રો ખૂબ ફાયદાકારક છે. તો મિત્રો, તમે ગામડામાં રહેતા હોય અથવા કોઈ દિવસ ગામડાની મુલાકાતે ગયા હોય તો આ તમને ગામડામાં શેઢા પાળીઓ પર જોવા મળશે. અને હાલ એપ્રિલ મે મહિનામાં ખૂબ જ થાય છે. તો અને તમે ખાવાનો આનંદ લઈ શકો છો. ગોરસ આમલી ડાયાબિટીસના રોગીઓ માટે ખૂબ ફાયદાકારક માનવામાં આવે છે. આ ફળમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને લાભ આપે છે. એટલું જ નહીં મિત્રો, ટાઈપ બે ડાયાબિટીસના દર્દીને ગોરસ આમલીના ફળનું સેવન ખૂબ ફાયદાકારક રહે છે. તો મિત્રો, અને આપણે આ ગોરસ આમલીની સિઝન છે, અત્યારે ખૂબ જ પ્રમાણમાં મળી આવે છે, તો તમે એને ખાવાનું ચૂકશો નહીં. અને ગામડામાં તો પુષ્કળ પ્રમાણમાં મળી આવે છે. તો મિત્રો, આજનો વિડીયો આમલી વિશેનો આપણે સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. મિત્રો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.